એ વળલો વર્ષો જેણા મોતી રે મોમેરો ઉભો રહ્યો વળલા હેઠ, ટૂંપિયા જોશી તો મોમો લાવશી રે. હે મોમેરો ઉભો રહ્યો વળલા હેઠ. હે વીરો જાતા કમળના ડાળે કમળનું ફૂલ લેવા, વીરાયા ગળ જોશો તો અમાર મોમો પાછળ અમાર મમ્મી, કમળના ડાળે કમળનું ફૂલ લેવા.
એ જોશે તારો મોમો કમરનું ફૂલ લેવા. હજી હજી
અરે મમ્મી, કમળનું ફૂલ ના લાવે તો કોઈ નહીં, ગુલાબનું તો મળશે કે નહીં મળે બજારમાં?
હજી તારો મોમો પાછો નહીં વર્યો.
શું જ્યાં ત્યાં આ શું જ્યાં
શિખર એ જુઠ્ઠો શિખર શું જો એ ખબર નહીં પડતી.
ઓનામાં બુદ્ધિ નહીં, ઓનામાં બુદ્ધિ નહીં. આ વિવાહ શેઠ આયા આ શિખર શો ફરે છે એ ખબર પડતી નહીં.
અને તું વળી તારા મોમાન વખોડેમાં જ ઊંચો નહીં આવતો.
અરે ગાવું તો પડાકા તો ઉનાળો છે,
તારા મોમાએ તો લગીર વિશ્વાસ ના કરે હપ્પો છો.
પણ
આ રોજ નીકળી જાય છે. હું ખાલી લગીર બોલું ને એટલે કે હાલ લઈને આવું, હાલ પૈસા લઈને આવું, આમ પાછા આવશે રાગે રાગે ડોલતો ડોલતો ઢીલો થઈ.
અમે પૈસાનું કીધું નહીં,
હું કીધું છે?
પૈસા કીધા નહીં તમે.
તારો મોમો મી તો કીધું છે, પણ તારો મોમો ખરો ને મને એક મહિનાથી હું હેરાન કરે છે ને કંટાળી જઈશું.
અમે વાનામાં બુદ્ધિ નહીં. પોતાના ભત્રીજાના વિવાહ રીતે જવાન તો હોય જ કે તાણે. અમે વિવાહ જાગણ ચાલે. મમ્મી તમે ચિંતા ના કરતો, એરા નહીં આવું તો ચાલશે, બાકી હું તો આવવાનો જ, હું તો મોહનથાળ ખાવા આવવાનો જ.
શું કર એમ નહીં, તું ઈ કણાય તો ભેંસો કોણ હાચવશે?
હા હવ પોયલા પાછા કરું, પોયલા પાછા કરું ઘેર
તારા તારા નહીં બનવું, તારે ઘેર રહેવાનું.
એટલે હું સોણ ભરું ઘેર.
મારા ભેંસો હું નહીં ના રૂજો.
અમે એરે આવે ને હું એકલો ઘેર રહું, ઓય હું શીસડી ખાવાની બે દાડા મારા ઘેર હાથે બનાવીને.
અરે ના ના, તારા હોટલમાં જઈને ખાઈ આવવાનું, એ ચિંતા નહીં કરવાની.
ના એ વાત ખોટી કરી મમ્મી, મારે દાળ ભાત ખાવા નહીં જવું, હું ખરો ને ત્યાં જ આવવાનો, બરફી ને મોહનથાળ ને રસ પીવા માટે.
હું
મમ્મી હું ચોકાણો હોઉં ને તો સારું રહેશે એમ કઉ છું.
હા હું હારું રે, પણ ઘેર હું થાય?
અરે ઘરની હું કા ચિંતા કરો છો? ચોકણ તમાર ભત્રીજાના વિવાહ હોય ને અને હું ચોકણ આવ્યો ને એટલે વાત જુદી છે, વાત જુદી છે.
હું વાત જુદી
તમે કહેતા હોય ને તો લુગડા લઈ આવું, નવા બૂટ લઈ આવું, શું વાત જુદી છે? આ બધું તૈયાર થઈ ચોકણ આવ્યો ને અને વરઘોડું નીકળશે ને તમારા ભત્રીજાનું, અને જો ભણો આમ લૂછણા કરતો છે ને તમારો ભત્રીજો ગોળી ઉપર હશે એટલે આખું ગોમ જોઈ રહે, ગોમ જોઈ રહે.
ઈ કણાય? અરે તને કોઈ ઓળખતું નહીં, તારે શું લૂછણો નહીં કરવો. સોનું મોને ઘેર રહો અને ભેંસો અને પાવાની ને એવું કરવા મારે જોખમ ચાર દાડા રહેવું પડશે, તને ખબર છે કે નહીં પડતી?
પણ તમે ચાર દાડા રજો, ખાલી હું તો બે દાડા રવા આવવાનો છું. ખાલી વરઘોડાના દાડા અને બીજા દાડા જોઈનમાં જઈ સીધો આવતો રહ્યો.
ના ના, તાર મોમન બે અમે જવાનો છે, તારે નહીં આવવાનું તારે.
અરે ચોકણો ચોકણો ગોમ વચ્ચે ખરા ને, જો તમારો ભણ્યો પટ્ટા ખેલશે ને એટલે ગમે તેવી ખૂણા ખટકે કન્યા છે ને તોય મેળાઈ દે પોણા નહીં, મો કઉ છું.
એ તો પછી મેર આવશે
હવ પછી જાણે લાકડોમ જવું તાણે.
તાને. આ આ તારો
ઓહો, બે જણ અત્યારે છે મેઠી મેઠી વાતો કરવા માંડ્યો છો.
હું કરીને આયો તમે કયો મને પેલા.
એ વાતો નહીં કરવી, પેલી ભેંસો બઘા પાડીને ના હોય તો પોણી બોણી પૈ કાઢો.
જાઉં છું પાવા હાલ જ, પણ તમે તમારું કોમ પટાઈને આયા કે ના આયા કયો?
હા, મારું તો પટાઈને જ બેઠો છું, તમે તમારું પટાવો.
અમોન પટાઈ નાખ્યો તમે તો.
હું પટાઈ નાખ્યું?
તાને કેટલા દારૂ
ભણા વણે છે મગજ ફરી ગયેલું છે.
પણ છે
અમે વિવાહ આયા છું ભત્રીજાના, મને કે પોણા ઘેર રહેવાનું.
આ ભત્રીજાના વિવાહ ખરા ને કોક નવું કરાવશી હો. વિવાહ પટતા પટતા
અમે વાનું હું કેવું, મને લાગે છે ભત્રીજાના વિવાહમાં મામા તમારું કીધું ખાલી થઈ જાય એવું લાગે છે મને.
થઈ જાય નહીં, થઈ ગયું છે, વેલાય થઈ ગયું.
તું પાછો એમ નહીં, પાછો તું સરે તારા મોમાન.
એ તો અમને ખબર હોય વિવાહમાં ખરા ને હું થાય હું ના થાય બધાને ખબર પડે.
ચરાવવાની જરૂર નહીં, ભોણાના મોમો ખરા ચરેલા જ છે. તું નેચી ઉતાર, તું નેચી ઉતાર. એમ
અરે ચોકણો મામા તો ખરા ને ઈયોના ભત્રીજાના વિવાહમાં ખાલી ત્યાં ગોળો ગાવા એટલે આ ગોડો થઈ જશે, ગોડો થઈ જશે.
હું તો નહીં ઉતરું. હોભરો, હું કરી તમે એમ કયો?
શું કરવાનો તું?
શું મેર પડ્યો કે નહીં પડ્યો?
હનો મેર પાડવાનો તો
પૈસાનો કેવ શું છે મારો મેર પડવાનો?
આમાં આપણા બેનો મેર પડે એટલું ઓછું છે.
તમે અવરો અવરો ખૂટશો નહીં, આ બીજું કોઈ નહીં. પૈસા વાપરે એટલે બધો રોજ અવરો અવરો બોલો છે બોલ માણસ.
કેટલા પૈસા જોવા લઈ જવાના મામા?
અમુક પૈસા પૈસા કરીને મારો જીવ લે હા રે હો, જીવ લે હા.
જો
પણ જોતા હોય એટલા અલગ, બીજા તો શોથી લાવવા ના હોય તો તાણ.
જો બોના,
પેલો ભત્રીજો જાણે ત્રણ નેસા ના ઉભો રહ્યો હોય એટલો વાનો હોય હરખ માતો નહીં.
જો બોલા,
બીજું કશું નહીં, ચોકણો ખરા ને આ લૂછણો કરવા માટે વધારે જોર કર્યું છે માર મમ્મી, ખબર પડી જાય છે.
મારે એક ચોલ્લો કરવાનો છે. જો જો મારે ભત્રીજાને ખરી ને, હું એકના એક ભાઈ છું, એટલે મારે અગિયાર હજાર ચોલ્લો કરવાનો છે.
ચોલ્લો કરવાનો છે,
કેટલો કરવાનો હે?
અગિયાર હજાર નહીં સંભળાતું?
ફરી તો નહીં જુકા, કોઈ દીવારો ફૂંકવાનું નહીં. ભણા સમજાય સમજાય કોક.
ચોકણો બધું સીધું આવી જાય અગિયાર હજાર માં તો ખબર પડે છે કે નહીં પડતી?
એ કોઈ આપણા હારું નહીં થવું, એ કોઈ નોટમાં પહેલી નોમ નહીં લખાવું, છેલ્લું છે ચાલશે.
પેલું નામ આવશે, પેલું નામ આવશે, પેલું જ આવશે.
ના ના મામા, હું તો કઉ છું હાલો નો વચ્ચે તમારું અને ચોખણ તમારું એક ગવાહ.
તારે એ તો એમ નહીં, પાછળ તો
મારું જેટલું ગવાણું છે ને કને બધી મને ખબર છે.
પાછળ તો તમારું જ નામ લખવાનું છે કે
મારે કોઈ નામ નહીં લખાવું. સોનું મની અગિયાર રૂપિયા કરી દેજે.
હું હું તો કદી ના જાઉં એકનો હોય તને છે ખબર નહીં.
તો રાહ તાર ઘેર રહેજે, તાને ના જવું હોય તો.
ચોલ્લામાં મારું નામ પહેલું રહેશે. અગિયાર હજાર પૂરી બેન રાકેશજી સરપંચ.
વણા ફરી નહીં ગયું. આ પૂરી બેન લખાય લખાય તો તારા મામાનું બધું પૂરું કઈ નાખ્યું. અને
જો ગમે તે કરો, લાવ તો પેલું ડુંગળી વાળું હેતર ખરું ને, તમારું અમે ગોમો ક્રેડિટ નહીં એટલે કોઈ પૈસા હાલતું નહીં, એટલે લાવો તો ડુંગળી વાળું
એટલે તારા ભત્રીજાના વિવાહમાં ડુંગળી વાળું હેતર, એ બુદ્ધિ વગરની મૂર્ખી, એ કોઈ મારા મહાનતાર નહીં ખાવા એના નામનો, એ કોઈ મમેરું નહીં ભરવાનું મારા.
ગીરવે મેલો. તો પછી પણ ગમે તે કરો છો
જો કે એના વિવાહ માલવાસીમાં હેતર આપણું મેલવાની વાત કર,
પણ
મામા અગિયાર હજાર ચોલ્લો લખાવશો ને તો ચોકાણો તમારું ખરો ને ક્રેડિટ વચ્ચે નોમ વચ્ચે અને શેડી ખરું ને મારું શોખ ખૂણા કચકે હંધાઈ જહ. ચમ કે ત્યાં વાળો ખબર પડશે કે કોક કમાઈ ગયેલી પાર્ટી હશે મમ્મી.
ઓવે એમ તો કેવું છું તાનું,
અને છોકરોએ કહેતા છે કે એના ફુવો થાય છે તે શું લખાયું હાથ ગણું અગિયાર હજાર રૂપિયા. એટલે હું તો કહું
તારું હંધાઈ જાય પણ મારું તૂટી જાય કે
આવતા ઉનાળામાં પાછું એ ગવાવા માંડો.
એ મારા કોઈ સવાણામાં તૂટી નહીં જવું.
પણ તમે મને એક મહિનાથી ફેવર ફેવર કરો
હું આવા
તારા હંધાવો તો ખિસ્સામાંથી હાલક અગિયાર હજાર રૂપિયા.
છો.
અરે ચોકાણો ગવા છે ને અગિયાર હજાર રૂપિયા લખાશી છે એવું ગવા ખબર? રોમ તારી વાળી મોકનાસ વિવાહ, રોમ તારી વાળી મોકનાસ વિવાહ, ભત્રીજાના વિવાહ ફુવાન ઓજાગરા, રોમ તારી વાળી
જોયું?
ફુવો એક મહિનાથી જીવ ઊંઝા નહીં,
મોકનાસ વિવાહ, આવું ગવાહ ચોકડો.
હોભર્યું?
ઉજાગરા છે ફુવાના, જે સુધી ઉજાગરા છે. અને જોન જઈને આવે ત્યાં સુધી મને નહીં લાગતું ફુવો ઊંઘ હરખી રીતના.
અને એ મોમા માઇકમાં ગવાહન તો આ ગોમ તો આ ગોમ પણ શેઠ બીજા ગોમ રાતે સંભળા કે આવા વિવાહ શોકાણો છે, ખબર નહીં પડતી.
ઓવન તો કશી બોલ્યા, ઓવન તો કોઈ ચિંતા નહીં કે નહીં, ઓવન કશો ઉજાગરો. હું કરવાનું કયો? એક મહિનાથી માણસ ફરી જાય છે, હજી ઠેકોનું પડ્યું નહીં.
એક મહિનાથી આ ઉજાગરા જ કરું છું.
હેડો ઉજાગરા કોઈ લાયા છો ઘેર?
અમે ગવાહ હતો તો તમારું ગવાહ થોડું કઈ પોણાનું ગવાહ.
બસ ગોમમાં જવાનો, સોડિયો પાડવાનો, બીજું હું આવડે છે
એટલે સોડિયો પારવા દઉં છું ગમમ હમણાં તારો સોડિયો પાડી નાખ્યો હમણાં.
તાનો? હું વલ્લવી ઓગળી કાઢાનો ખબર પડે
વણા વણું કોક કહી દે, મારું મગજ ગરમ થાય ને પેલા ઘરમાં જતી રહ.
પણ તમે હું કા ગોડાયો કરો છો તાણે પછી હાલો
અમે ભાઈ
એટલે હું ગોડો હું લે.
આમ મજૂરી નહીં કરતો, એટલી ગધા મજૂરી કરું છું, આખો તબેલો હાથું છું પેશોનો.
તાનો.
હું તમે પોયલા પાછા કરો છો.
એ ભેંસો ખરી ને ના હોય તો જોયે દાડા લઈ જજે ઈકણ.
ના ના, જે દાડે જાઉં વિવમ એ દાડે નાવાનું તો તમારે ભેંસો હાચવવા ઘેર રહેવાનું છે. એ તો હું વિવમ જ્યો
હું આવ્યો, હું તો આવવાનો, હું તો આવવાનો જ વિવાહમાં.
ઓહો,
આવવાનું છે.
ભેંસો હોય મેલીને જવાની
એ તમારે બે દાડા હાચવવાની, સાર પૂરો કરવાનો.
હોય ભેંસો પાડો હું હાસું અને ઈકણ અરે ઢોલ વાગણ ડિસ્કો અરે ઈકણ કર ઠુમકા રે મારી ઈકણ.
હે
અરે જાજા સોની મની તારે વિવાહ માલવા માલજે ને કઈ પાડો ને બધું લઈ જાય ઈકણ લઈ જાય.
હું તો જા શેવી વાત શેવી વાત કરશો જોજો, આ ખાવા નહીં જોતો હવે.
આમ આમ વાનું હું કરવું? તો આવતા જોર આવે, ઓય કોમ કરતા જોર આવે તો કરશો હું એમ કહું છું ઘેર રરા.
આ માણસ ખરો ને એકેય બાજુ નહીં પોકવા દેવો.
તારા હું જોવા પૈસા જ જોવું છે ને, પૈસા આલું બધું આલું, પણ એ પાડો ને પાડીને બધું ત્યાં લઈને જાતું તાર.
પૈસા જોવું મારા હું એટલે મારી તો આબરૂ ને.
ઓવા એ ઝોનમાં જોઈ ને એટલે એક સાધનમાં કરજે, પાડો ને ભરીને બધું જોજે ત્યાં.
આ જોજા માણસ ઊંધો છે કાયમનો.
હવે
એ ભણા, મારા મગજ મારી વધારે નહીં કરવી. ચલો પૈસા લેવાના વીસ હજાર રૂપિયા ને,
હા, વીસ હજાર રૂપિયા પચાસ કીધા તને, હું વીસ આયા.
આમાં અલગ જે પડ્યા હોય ત્રીસ હજાર ચાલીસ હજાર આવતા ઉનાળામાં ભોણાનો ઢોલ વાજી જાય.
એટલે કોઈ આપરા અવસર કાઢવાનો નહીં, વિવામ જવાનું છે.
એટલે ચો ગવરાવું છે ખરું?
એટલે એ તો શું કલાકાર આપવાનો હતો ગભરાવાનું હોય?
એ તો અમારે ખબર હોય, વિવાહ હોય એટલે કનું ગવાતું હોય ચોકન રાતીએ બધી ખબર પડે.
આ ગવાઈ ગવાઈ ને હું બધો ગવાઈ ગયો છું.
ચોય જાવ હોય તારે ખબર પડે કે વિવાહમાં ઘર મેલી
સરપંચની આબરૂ કાઢી હતી તો આબરૂ કાઢી. ત્યાં પેલા બાબુજીને વીસ હજાર રૂપિયા કીધા કાલે બાર વાગ્યાનો વાયદો હલી જાહેર.
કને કીધું છે?
મેં કીધું હા જાન, એ વીસ હજાર આલી આલી દે લાઈન,
જા ભણા લેતા.
અને મારા લુગડાને લાવવા,
એટલે રોજ
એ મને કોઈને કશું નહીં મારે.
અને મારા લુગડાને લાવવાનું વિવાહ નહીં આવવાનું મારા.
તાર મોમો હાલશે તો જુદા.
ના હોય તો એનો હલ્લો હોય તો તું એ પહેરીને નીકળી જજે ને હંગાતી.
એટલે હલ્લો પહેરી જવાનું, હલ્લો પહેરીને જવાનું.
જો કે વિવાહ હોય કે ઉઘડે શું હોય, કોઈ ખિસ્સામાં વાનો નહીં, ઓન ઠુમકા મારવા છે.
અમે ચોક અમે ચોકડો ભત્રીજાના વિવાહ વીસ વીસ હજાર આલો છે, હોય ભોણો પોયલા પાછા કરે છે તે બે હજાર લુગડાના નહીં હલાતા.
ભણા તું મગજ મારું બગાડ્યા આગળ જજે, વીસ હજાર લઈ આય ને ભત્રીજાને પહેણવું હોય તો પહેણે, ને કે કોઈ નહીં.
મને લાગતું નહીં કે આવા ને આવા પાંચ વર્ષ હોય તોય ભોણાનો મેળ આવે હોય કણો.
ઓના જો કે પાછું પૈણ ચડ્યું છે, લોકોના ઢોલ વાગે છે એમ વાપરેલું જ છે.
વાપરો છો એમ નહીં, એટલા ચાલશે મારે.
ના ચાલે તો અધમજી પાછી આવજે. અમે તારા જવું હોય તો જાકે, પણ પેલા ભણિયાનું કા ફુંગરાયો છે?
સમ
આવા ભેંસોના પોયલા કોણ પાછા પાડશે?
હાલ તો તમે કીધું કે જાજે.
તમારે બેને વિવાહ માલવાના, મારા પોયલા પાછા પાડવાના.
અરે ચાર પૂરો કરજો, હું કરવું છે ઘેર?
પણ એને ઘેર મેલ્યો હોત તો હું હતો તો
તમારે શા આટલું બધું જોર આવે છે એમ કેમ છું?
આ જોર આવે છે તમારે એક પૂરીઓ મોહનથાળ ખાવો છે ને એક મારા હુકાઈ જેવો રોટલો ખાવાનો
જોર જ આવે છે કે ના ના ઠેલી લેતા આવ્યો તો ફોડ્યો.
નહીં ખાવો એના નામનો મારા મોહનથાળ. અને એમાંથી ખરા ને બે હજાર રૂપિયા હાલજે, તે બૂટ ને જે લાવવું એને લાવી દે લુગરો બુગરો.
હા હા
ઈકણ જોઈ ને તો શું કારી હોય ને તો બતાવજે.
હા,
એટલે બાર મહિના સુધી વાયકણ ખરો ને ઠંડો થઈને બેહી રહ્યા અને પેલો પાડો ખરો ને આગો પાછો કરે જાય,
હારે તો જોતો આવશે હશે તો.
ન કહું અને તો તોન ઉપડી રહ્યા પર ઢોલ વાગશે એટલે ઈકણ.
હા તો હેરો આપા દો.
વિવાહ વિવાહ કરીને તો મારું મગજ પકવી નાખ્યું.
હે મારા પૂરણ પૂરન તું ઓરવું રે, આસુ જર મર્યો મી તો બોળો પૂરણ પૂરા બોળવ્યો રે, આસુ જર મર્યો મારા નવાવે વય નતા ઓરવારે, આ સુજર મર્યું મી તો કાળી વેવણ ન તો વોર વોરે, આ સુજર મર્યું મી તો બોરો પોરણ પૂડા બોળવ્યું રે, આ સુજર મર્યું.
વાહ ભોળા વાહ, શું તારી ગાયકી તો વાહ.
શું સાખ્યામાં મજામાં?
મને લાગે છે તું ખરો ને ઓમ ના ઓમ અઢો જ મરી જવાનો અને આ રીતના લોકોના લગ્નમાં ગીતડો જ ગાવાનો છે.
હા ખેમા, ગીત નહીં ગાવાનો, આમાં ખરા ને ભોણાનો મેળ આવી જવાનો. ઉનાળામાં આવતા ઉનાળામાં ઢોલ વાજી જવાનો સો ટકા.
તારા મોમાઈ તને ખરો ને કુણી ગોળ ચોટાડ્યો છે તે તું પોકઈએ ના હક કે ખાઈએ ના હક, એમ ના એમ તો અડધી ઉંમર તો થઈ આખી જતી રહ.
ખેમા, આમાં અડધી થઈ છે ને, પણ અડધી ઉંમરમાં મેળ આવી જવાનો. માર મમ્મી બેને વિવાહમાં જવાનું છે ને, યાર ભત્રીજાના વિવાહ છે. એ
અમો રવાજે કે તારો મોમો ભિખારી છે એના પાસે પહોંચ્યું નહીં અને હું લઈને તું વિવાહ જતો છી. કાલે જ મને તારા મમ્મી ખરો ને રોતડા રોતો હતો કે આ ભિખારી ના આઈ કી શું હું શું આઈ કી.
કેમાં એ તો હોય ખબર ના પડે, તો ગવાશે ને મોડવા તાણે ખબર પડશે. ભત્રીજાના વિવાહ ફુવાન ઉજાગરા રોમ તારી વાળી મોકનાસ વિવાહ.
તારો ફુવો નહીં, ફુવાના વિવાહ નહીં, ફુવાના કુવા કે તારો ફુવો કુવા જેવો થઈ ગયો છે.
ખેમા, પૈસા તો નહીં ને, પણ અત્યારે પૈસા લેવા જ નીકળવાનું છે.
અમે રવા દે કે એના પાસે વીસ રૂપિયાની ઓકાત નહીં, તું પચાસ રૂપિયાની પાંચસો રૂપિયાની વાતો કરે છે, ચોકનથી પૈસા લાવ્યો? કાલ તો નતા
બે હજાર તો બે હજાર તો ખાલી લુગડા લેવા ને બૂટ લેવા આલ્યા છે ભણાને.
ભોળાક, પણ કાલ હું આવ્યો તો તારી મમ્મી ના પાડતો હતો કે અમારા ઘેર પૈસા નહીં.
અત્યારે બાબુજી નીકળ ખરા ને વીસ હજાર રૂપિયા લેવા જ જઉં છું.
હા બાબુડા પાસે બાબુડો તો એ જ ભિખારી છે ને એ જ લુખો છે ને, એ તો મેઠડો છે, મેઠડો મેઠું મેઠું બોલીને કીધું છે કે હું આલ્યો, બાકી કોઈને કશું ના હાલે.
ઓવા કીધેલું છે. અમે ખેમા તું જો પૈસા લેવા જઉં છું, વીસ હજાર કીધેલું છે બાબુજી નીકળ. અને આ પૈસા લેવા ખરા ને, મારા મમ્મીએ કીધું કે પોણા જઈને પૈસા લઈ આય, લુગડા લઈ આય, બૂટ લઈ આય, અને તાર મમ્મી નંગા આમ જજે.
જોજે તારા મોમાની વાતોમાં રતો, નકર તારો મોમો ખરો ને જો તળાવ કે ને ઈ કાદેવે ના હોય, અને જો બાવળીઓ કે ને ઓબો કે ને ઈ કણ ખરો ને આકડીઓ એ ના હોય. તારા મોમાના વિશ્વાસ રતો ના, નકર મંદિરમાં શોખ ટંટોકડી વગાડવા બેહવું પડશે લ્યા.
અમે ખેમા હોય વિહોમ જઈને આયા નહીં કે ભોણાનો મેળ પડ્યો નહીં. તું જો ખાલી એક વખત પૈસા લેવા જઉં છું ખેમા, બાબુજી ની કળો વીસ હજાર રૂપિયા.
એટલે બાબુજીના ઈકણ જોય છે. કાલ તો મને કહેતો હતો મારા કાચીને કે ખેમા ભાઈ આ ભિખારીના પાસે તો કે પૈસા નહીં કે હું લઈને વિવાહમાં થાય, અને આ સાથે આજે જોરથી જોરથી ગોળો ગાય છે. બાબુલાએ કીધું છે, બાબુલાએ લાલચ ચાલી છે કે લઈ દો વીસ હજાર રૂપિયા, એટલે બીજું કશું નહીં. આ શોમો કાકો શિખર શો રખડ્યું છે ખરા ટાઈમ.
એ તમે બોણાનો બોગરો વાઢજો રે ઢેગા ઢેગા જમેડા, શિયારે જમેડા ને આલજો રે ઢેગા ઢેગા જમેડા. હે તમે બોણનો બોગરો વાઢજો રે ઢેગા ઢેગા જમેડા. હે તમે ગોમની પોળ્યો વાળજો રે ઢેગા ઢેગા જમેડા.
ચોકન એડ્રેસ લ્યા ગોણો ગાતો ગાતો.
વિવાહ જવાનું છે જીવનલાલ, વિવાહ જવાનું છે.
ઓહો, બીજા વિવાન તું ગોણો ગોય છે, અમે તારો શાણો મેળ પડશે.
હોમા ગોમ વિવાહ ઉજાગરા અમારા જીવનલાલ મોહનથાળ ખાવા માટે.
અલ્યા એમ નહીં કેતો લે ભોણા, બીજોના વિવાહ હોય કોઈ આપણો ગોણો ના ગાવાનો હોય કે આપણે ના દેવાનો હોય, તારા વિવાહનું શું કર્યું?
મારા એમાં મેળ આવી જશે જીવનલાલ. મને લાગે છે ઉનાળામાં કરાન ઢોલ વાજી જશે, ભણાનો ઢોલ વાજી જશે.
મને નહીં લાગતું કે તારો મમો રે ને તને પૈણાવે. બોલ,
અમે શેમ જીવનલાલ મેળ નહીં પડે?
નહીં મેળ પડે. અમુશેઠ લાકડામાં જીવ બધું પતી ગયું.
એ તો મોહમ્મદ મોમેરું લઈને આવશી. મોગો રે મોમેરો તમારે શિયો મોમો લાવ રે, મોગો રે મોમેરો અમારા સરપન મોમો લાવ રે. જીવન મેળ આવી જા, ઉનાળા મેળ આવી જા.
ભોણા, ના હોય તો આ ગીતો ગાવાનું બધું મેલી દે અને આ બધું ભૂલી જાય. ના હોય તો તારા ઘેર જતો રહે તો મેળ પડે. હગો વાળો પૈણાવ બીજો.
આ મારા ખરા ને મારા મમ્મી ખરો ને ઈવન ભત્રીજાના વિવાહ છે, ઈ જવાન છે. મારા મમ્મી બેને વિવાહ એટલે પૈસા લેવા જીવનલાલ જઉં છું, પૈસા લેવા જઉં છું.
હા,
બાબુજી નીકળ વીસ હજાર રૂપિયા કીધા છે ને તે અત્યારે વિવાહ જવાનું છે મારા મમ્મી બેન.
તે પૈસા લેવા દો.
બાબુજી ને તે પૈસા લઈ આવવાના છે વીસ હજાર. મારા મમ્મીએ કીધું કે પોણા વીસ હજાર લઈ આય, તાર લુગડા લઈ આય, બૂટ લઈ આય, ચશ્મા લઈ આય, અને પછી તાર મમ્મીને બે ઉપડો વિવાહમાં.
આ તો તાર મોમોર્યા ને બકાવતા છે એમ કરીને કે ભોણા નહીં મોકલો, ઈમો મોકલ્યો.
અરે જીવનલાલ બકાવતા નહીં, પૈસા લેવા જ મોકલ્યો છે. અને વીસ હજાર લઈ અને જવાન છે ઘેર. મારા મામાને આલી પછી પાછા મને અડધા લઈને લુગડા લેવા.
ઓહો,
ઓવા વિવાહ જવાન છે મારા મમ્મી બેન.
મને નહીં લાગતું તારો મેળ પડે વિવામાં જવાનો.
બધો મેળાઈ જા. તમે જોવા જ જીવનલાલ, તમે જોતા જોતા રહો અને અમે ચોકણ ખરા મોહનથાળ ખાતા શું મોડવ અને એક બાજુ ગવાતું છે. ભત્રીજાના વિવાહ ભોણા નવો જાગરા રો મતારી વાળી મોકના છે વિવાહ.
આ શિખર ફરી ગયું છે કે હું આનું? આ ગોણો ગાતો ગાતો રહ ભોણો અને મેળા જવાને વાનો પૈણવાનો. અને આ સરપંચ ને વાનો પૈણાવે એવા જ નહીં, કારણ કે હાલ ઈવાનો પહાણ પૈસા જ નહીં. હું પૈણાવ અને પાછો ક્યાં પૈસા લેવા જવું બાબુજી પહાણ? આ સરપંચ હાવખાઈ લુખ્ખો થઈ ગયો ને એવું લાગે છે. ઈમો પૈસા બીજો પહાણ માગે છે.
આ સરપંચ ને રે ને એ ઘેરથી ધમકાયેલા લાગે છે ઈમો કે પૈસા લાવો ગમે ત્યાંથી, મારા ભત્રીજાના વિવાહમાં જવાનું છે. આ ભણિયાન મમ્મી રે ને એવાય બરોબર ના ટેરકાયા લાગે છે ઈમો. તમો તે દાડ પૈસા માંગતા હતા, કશો વાંધો નહીં, હો જતો તાણ. એ તો બીજોના વિવાહ મારશે, પણ એના વિવાહને શાણે મેળ પડશે? તો અમારે મોહનથાળ ખાવા થાય, મોમેરામ જવા થાય, જોનમાં જવા થાય.
આજ તો સરપંચ ને કીધેલું છે કે આજે બપોરે અગિયાર વાગે સાડા અગિયાર વાગે આવીને પૈસા લઈ જજો, પણ હમણાં શાણા આવું છું શી ખબર.
બાબુજી તમારી કણ જ આવતો હતો, તમે હોમાં આયા.
ભોણા હાલત બેંકમાંથી આવ્યો અને આ પૈસા લઈને ઘેર જ જતો હતો.
હા
જો
હા, એટલે મારા મમ્મીએ કીધું કે બાબુજીને કીધેલું છે પણ તે વીસ હજાર રૂપિયા લઈ આય.
કીધું તું, કીધું તમે આવો, તમાર ભણિયાને મોકલો, ગમે તેને મોકલજો, પૈસા મળી જશે એમ કીધેલું જ છે ચોખ્ખું.
અરે બાબુજી તમારા કોમમાં ખરા જોવું પડે એવું નહીં, કીધા પછી પટી ગઈ વાત.
અને ભોણા આપણે એક વખત બોલ્યા એટલે બીજું નહીં બોલવાનું. કોકનો વાયદો આલ્યો હોય તો એનું કોમ પૂરું કરી આલવાનું છે, કઈ નહીં આગળ કોમ હોય યાર.
વાત સાચી છે બાબુજી, એમ નામ તો કોઈ વાયદો ના કર્યો હોય કે પૈસાનો કીધું તો.
તાણ પછી હારું હેડ હોભળ, આ ત્રીસ હજાર રૂપિયા લાવ્યો છું, ત્યાં વીસ હજાર તારા અને દસ હજાર મારા ઘેર કોમ માટે રાખવાના છે.
હા હા, કશો વાંધો નહીં. આ કેટલા છે?
શું કીધું?
વીસ હજાર ને?
વીસ હજાર છે.
કશો વાંધો નહીં.
અને તું તારે તાર મોમાન કહેજે કે બાબુજીને પૈસા આલ્યા છે ને વાયદા પ્રમાણે પાછા આલી દેજો. હો હારું હેડ, એ તો હું વાત થઈ ગયેલી છે.
હવે એ કીધું છે કે તમને હાર હેડો હો.
હો.
સારું જ થયું બાબુજી હોમાં આયા, નકમણા હેડીને પાછું ઘેર જવું પડત અને ઘેર ના હોત તો પાછા ખોરતા ખોરતા ગામમાં જવું પડત. પણ બાબુજી ખરા જોરદાર માણસ છે, બોલ્યા પછી બીજું ના બોલ કદી, એ ફટ લઈને હાલી દીધા વીસ હજાર જતા હોમાં. જોયું, આટલા દાડોથી ભોળાઈવાને અને મમ્મી બેને નિરાશ કરી નાખ્યો તો અમુ તો ખુશ થઈ ગયો, ખુશ થઈ ગયો. કીધામાં ખરા ને વીસ હજાર બાબુજીને આલ્યા ને એ આવી જશે. અમુ તો ખરા ને અમાની માર મમ્મીને ફોલાઈ અને પૈસા લઈને ઉપડી તે લુગડો બૂટ લઈ આવું અને બે ત્રણ દાડા વિવાહમાં મોજ કરવાની છે, મોજ. અને એવી મોજ કરવી છે ને ના હોય તો અડધા પૈસા ખરા ને લઈ લેવા છે. અને ત્યાં ખરા ને યુવાનો ભત્રીજો પૈણવા જાય ને ગોળા ચડે એટલે થોડા લૂછણોય કરવા છે. લીલી તું વેરે હુકી તું વરિયના બોજા ભારા રે રેશમી માલવાળા, કોટે દોરા હાથે ઘડિયાલો, કોટે દોરા હાથે ઘડિયાલો, હોમા ગોમા વાળા ચેવા રે રેશમી માલવાળા. એ લીલી તું વેરે હુકી તું વરિયના બોજા ભારા રે રેશમી રો માલવાળા. એ શું ચાલ્યા, શું છે? હું છે? નહીં નહીં બાપુ, નહીં બાપુ, બાપુ બાપુ નહીં, નહીં બાપુ નહીં, બાપુ નહીં, બાપુ નહીં.
બાપુ, બાપુ નહીં, જાઉં છું બાપુ, જાઉં છું બાપુ, જાઉં.
વીસ હજાર રૂપિયા મારા જતા રહેશે, પણ આ માણસ હજી પૂછવા નહીં આવ્યો કે સોમા કાકા તમારે વીસ હજાર નું શું થયું અને શું કરશું બોલો. અમે એને જ્યાં હોત ને તો અત્યારે તો આખા ગામમાં ફરે હોત અને ગામ આખું અધ્ધર કર્યું હોત. આ માણસ બોલો ઘર જ નહીં યાર, છે મતલબી છે મતલબી. અને લ્યો ચો બેહી જાય એવું ચિંતા હોય. જ્યુસ હતો સોમા કાકાનું જીવ બેહી જાય આઈન.
આ જાનનું ગામમાં ડાકુનું નામ પડ્યું છે ને તારના બધા બીવાઈ ગયા છે. બોલો, ખરા બપોરે કોઈ બેહવા નહીં આવતું, હવારોમાં કોઈ બેહવા નહીં આવતું. આ આખા દાડાનો બેહી રહ્યો છું પણ હજી ચકલું ફરત્યું નહીં હોય કણ. ઓહો, આ તો શોમા કાકાના. આવો મહારથી, આવો આવો.
હું આવા સકોરું ખબર લેવા આયા છો કે તમે?
તમે તો કમ્પ્લેટ છો, હાથા છો છો કે મોદા પડ્યા છો?
આખો બનાવ બની આખો બનાવ બની ગયો પણ તમે હજી ખબર લેવા નહીં આયા. અમે તો એમાં તમારા હંગાત બનાવ બન્યો હોય ને તો અમે ખરા દોડતા આવીએ.
હું બનાવ બની ગયો
ગોમ મારા બધા મારી ખબર પૂછવા આયા, પણ તું એકલો નહીં આવ્યો.
એટલે કહેવાનો મતલબ હું તે દાડ તો બધું તોડી નાખ્યું તું કે તારા મારે કશું લેવા દેવા નહીં.
હું એમાં તમે સમાચાર પૂછવા નહીં આયા કે આનું હું કરશું?
અમુ મને છે ખબર નહીં, જે દાળ લૂંટાઈ ના એ દાળ તો તમારા ડોળો આગળ બેસી રહ્યો હતો. ડોળા છે કે બટેકો હું નતો કર હાજર. અને એ દાળ તો તમે મને ના પાડતા હતા કે ખેમા તારા મારા કોઈ વ્યવહાર નહીં, તારા મારા મેઠાનો વ્યવહાર નહીં. અને અમે હલો ખેમો હબર્યો. એ દાડો બધા ખબર કરવા આયા છે તે પકડી આલસી ડાકુ તો ઈવાના પહેન તો કે
એ તો બરા ખબર, એ બધા ખરા ને ખબર પૂછી પૂછીને જતા રહ્યા.
એ તો શોમા કાકા આ ખેમા મૂર્છન જ પકડી આલા. ઓવા, આના ખેમા મૂર્છન જ ખરો ને તારે મી ખરો ને તારનું નક્કી કરશો.
એટલે મેં
એ દાડ હું જુઠ્ઠું બોલતો હતો આખા ગામમાં બસ ખેમાની વાત હોય એટલે કે જુઠ્ઠો. હું બધાને હું બધાને ચેતવણી આલતો હતો કે હું લૂંટાઈ ગયો છું તે વર રાખજો, તમે બધા લૂંટાઈ ના દો.
અને સાચું બોલતો તો
પણ ના, ખેમો એટલે એક નંબરનો જુઠ્ઠો.
એમાં ગોમ વાળા બધાને મેં કીધું તું કે ભેગા થઈને
તારનું મી ખરો ને નક્કી કર્યું છે કે આપણો કોઈનો સંગ કરવાનો નહીં. ઈ મોટા આઈને કરીએ એકલો બેહી રહ્યો છું, મારે કોઈની વાત નહીં જોવી કે મારે કોઈના ભેગું રહેવું એ નહીં, નહીં રહેવું છે.
સમ કોઈના ભેગું નહીં રહું. એટલે આખા ગોમ વાળાને મેં કીધું હું કે ભેગા થઈને ના હોય ને તો ડાકુન પકડીએ, પણ એ કઈ મોરી થવા તૈયાર જ નહીં.
એ કઈ ની પોશી ખરો ને શેષેલો પાપડે બાગાવો નહીં કે મોસે મારે એવી નહીં. ઓવા, એ તો આગળ થઈને કામ કરતા હોય ને તો આ ખેમા મૂર્છન કાઠી સાતી વાળા.
ના હોય તો ખેમા આપણે બે જઈએ ને,
ના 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 ના, મારે તમારો સંગ નહીં કરવો.
એટલે આપણે ડાકુન પકડવા નહીં જવું,
મારે ડાકુ પકડવા નહીં દઉં કે મારે તમારા હંગાતી નહીં હબુ.
ખાલી પોલીસ સ્ટેશન જવું, કેસ લખાઈએ ડાકુ ઉપર.
પોલીસ સ્ટેશન કરવા કના ઉપર લખાવજો? તમારો બાપો થાય છે? કોઈ ઓળખોણ છે? કોઈ નક્કી છે ઠેકાણું એનું કે ઓય નસા કોઈ નસા? તમારા બાપાને ખબર પડી જાય ને કે પોલીસ સ્ટેશનમાં કેસ લખાઈ આવ્યા છો તો ઠોકી નાખશે હોય કર્યો. હું બાર દાડા બેહવા આવ્યો ખરા તમારે ઘેર.
એટલે મને તો શું ઓળખા હે રહ્યો,
શેમ પૈસા લઈ ગયો એને ખબર છે ને?
હંતાઈ જવાનું.
શોમા કાકા એનાથી ગમે તો હંતા હો પણ તમે હંતાઈ નહીં શકો. એની ચાર ચાર ઓછો છે તમને ખબર છે ને? આવડી નાવડી તો એની ઓછો છે દૂરબીન જેવી ઉલાળી મેલ છે.
જોઈ તી મોટી આવરી ને આવરી હતી.
ઓ તો તબરકુએ કર્યું ને ના હો હું તો જ્યાં એટલું વસ્તુ યાદ રાખજો.
તો કશું નહીં કરવું મારે તો, હું આ જતો જ્યાં
મારા ઘરમાં મારા ઘરમાંથી બધું લૂંટાઈ ગયું હતું. હું કશું કીધું? હું કોઈ બોલ્યો?
ના,
તાણ પછી જમ ફરતા હોય ફરે જવાનું, જેની ચિંતા હોય એના ચેતીન ફરે.
અમે આપણે ચેતીને ફરવાનું.
આ વણી એક કોમ આલું છે ને એ હરખી રીતે કરતો નહીં. અડધા કલાકનું કોમ હતું ને ત્રણ કલાક થયા, હજી સુધી આવ્યો નહીં. અરે ખરો ને હરખમાં ને હરખમાં વિવામ જવાન છે ને એટલે આખા ગામમાં કેતો કેતો જોયે છે પાછો, પણ ખબર નહીં ની મમ્મી ઘેર વાટ જોઈ રહી છે. ખેમા
આવો,
ચાલ ના બેઠા તો હોય
ના
તમારે શું કરવું છે?
એટલે કોઈ મજૂરી નહીં લઈ જવા.
મજૂરી આપવા નહીં નહીં
દોઢું નહીં બોલવાનું ખેમા.
તમારે દોઢું નહીં બોલવાનું.
હું દોઢું બોલ્યો?
તાણે હોય કે છાનના બેઠા તો એટલે તમારા બાપના સહારા છે, ગમે ત્યારના જ ના બેઠા હોય, તમારે શું જોવાના આવે છે?
મેં કીધું મારા બાપના સહારા હે. એ આટલો બધો તપી છે એમ જોઈશ
તપી જ જઈએ કે અમે એવું કઈ તમારા સવાલોના જવાબ આલવા બેસીને છીએ હોય કાણ?
એ કોઈ આલી દી મને?
મથી શાંતિ સિવાય બેઠા હોય અને એમાં વચ્ચે આવી ગયા લ્યો, બે હવા દો કોક ને
આમાં તારા ઘેરે શાંતિ જ હોય છે કે બેસી રહેતો હોય તો તને શું બૈરો ખરો કાઢી મેલે છે?
ઓય કંટાળીને બેઠા છીએ સરપંચ.
મને જીવનમાં શાનો કંટાળો આવ્યો છે? એકલો હે ને કંટાળીએ તો જે અમે કે
તમે યાર તમારું કામ કરો ને મગજ પકવ્યા વગર યાર.
હું કઉ છું ભણા જોયો તો
ના
એટલે હું પોણાની વાર રાખીને બેસી છીએ અમે.
અલે આ કીધું હોય ગામના વલ્લા બેઠા તો એટલે ઓથાઈ નીકળ્યો તો તમારા પાસે આવ્યો તો કે ઉભો રહ્યો તો
તો સીધો સીધો જવાબ આલી દઉં છું, પણ પછી માથું ના કૂટતા મારા અંગાથી. વિવાનો ગીત ગાતો ગાતો આવ્યો તો અને મને કેનલ હું બેઠો તો તે એકણ હોમો મળ્યો તો મને કે બાબુજીના એકણીઓ પૈસા લેવા દઉં છું, તે હરકતો ને હરકતો ઉપડી ગયો તો પૈસા લેવા.
પણ ત્રણ કલાક થયા કોઈ બેંકમાં પૈસા લેવા નહીં મોકલ્યો, બાબુજીના ઘેર મોકલ્યો તો હજી સુધી આવ્યો નહીં.
એટલે હું શેરી શેરી ધોવા જાઉં.
પાછો
તને નહીં કેતો શેરી શેરી જોવા તને નક
મી ભાડે તો એટલું કીધું કે ના કીધું? અમે તો ખોરી આવો બાબુજીના એકણ જઈને વાતો કરવા.
અમુ અરે શિખર છે ગલીમાં પહેરી ગયો એટલે ખેમા ગોણા ગાતો ગાતો જતો તો અમે એના છે વકણ વિવાહ છે તે ગાતો છે.
ઓવા મને કહે મારા મામો તો પરણાઈ જવાના છે. અમે
સપનો જો કે સપનો ગામમાં કે કારી કૂતરી ફરે છે એના હંગાથી પૈણાવું તાને.
મીએ એ જ કીધું તું. મને લાગે છે શોમા કાકા શિયાળના હાથમાં પૂરી આવી છે ને કદી ને કદી લઈને જંગલ ભેગું થઈ ગયું છે.
હા હા
ઓના પોળિયા કદી હોમતા વીસ રૂપિયા નહીં પાડા અને આજે વીસ હજાર હાથમાં આયા છે.
તો
એટલે
એના ઘેર ના જતો રે હોય લઈને
એટલે તારો કહેવાનો મતલબ છે ખેમા?
એવું જ છે, ત્રણ કલાકથી આપણા ગામમાં જવાનો ત્રીસ મિનિટનો રસ્તો છે ને ત્રીસ મિનિટ થાય, બીજી કેટલી વાર થાય? મોનો ના મોનો શોમા કાકા ચોક
એ એ ખેમા
હંબો
ચોક રમાતું છે તો બેહી ગયો છે, બધું ફના કઈ નાખ્યું છે, એટલે ઘેર હું લઈને આવે.
એ તો શીખવાડેલું હોય
એ ચાલ શીખવાડી રમી ચાલ બાણો જુગાર રમ્યો.
તમે આઠમમાં નહીં આવતા બે જણા
એ એ તો તહેવારમાં એક જ દાડો રમે છે, ખોટી ખોટી વાતો ના કરતો તને કહી દીધું.
હારી હેરો ને ભાઈ.
અને બીજી વાત, કદાચ એવું બધું ના કર્યું હોય તો આર્યો ખરો ને એને ફાટેલો લુગડો પહેરાવે છે અને ફાટેલો જૂતો પહેરાવે છે.
હા કદી રૂપિયો નહીં હાલતો.
હાથમાં આયા છે કે આબ્બા છે બજાર ભેગો.
ફરું લઈને ઉડી ગયો લાગે છે.
જમા કાકા ઉડાડી મેલ છે. અરે કશું ના મેલે.
એ લોકોની વાતો કર્યા કે સોના મોના જે કરવાનું છે કરો ને.
લ્યો, એને કીધું એ તો હોભળાતું જ નહીં. અને ના ના બરોબર થયું છે, જે થયું છે ને બરોબર થયું છે.
બહુ ચિંતામાં લાગે ને કાલુભાઈ? હા.
આ આમ ખરો ને ગોઠે એમ નહીં.
ઓના બુદ્ધિ નહીં, બુદ્ધિ નહીં, ઓના ખરો ને મગજ કોમ હાલતું નહીં. આ એને તો ફળી ગયું છે, ફળી ગયું છે, પણ એના મોમાનું ફેવરી નાખશે. અરે લાજ શરમ વગરના ખબર ના હોય, પૈસા લઈને આવતું ઘેર આવતું રહેવાનું હોય. એ જીવણિયા
હા
ગામમાંથી આવ્યો
ના હોગડેથી આવ્યો. તમે શોથી દેખાય? ગોમમાંથી જ આવ્યો કે
જીવણિયા? એટલે કોઈ મેં તને ખાલી સમાચાર પૂછવા કીધું છે, એટલે તને કોઈ ગારો નહીં દીધી, આટલો બધો તપી જાય છે.
હું હમા તારે કયો તાર તમને નહીં દેખાતું શોથી આવ્યો?
સારું દેખાય છે આમ.
ત્રણ પછી ઓવા
મણિયાને જોયો તો? હા, કેટલા હતો કેટલા હતો?
ત્રણ કલાક મોડી મને ભેગો થતો.
ત્રણ કલાક પહેલા કેમ જતો હતો?
ઓવા આપણા ગામમાં આવતો મને એવું કે ખબર વિવામ જવાનું હોય, બાબુજી પાસે જાઉં છું, પૈસા લેવાનું કીધું છે લઈને આવું પછી વિવામ જવાનું છે.
અલ્યા પૈસા લેવા મોકલ્યો છે વિવાહ જવાનું તો હજી દસ દાડા વાર છે, પણ આ મૂર્ખો હજી ઘેર આવ્યો નહીં.
તો તો મોનો ના મોનો પૈસા લઈને ના ઘેર જતો રહ્યો એવું લાગે છે.
હે જીવણિયા, આવું તું ખોટા માણા વિચારો બદલી નો, ખોટા વિચારો બદલે.
કદી કદી હાથમાં આવ્યા છે એટલા આનું ભણિયાનું નક્કી નહીં પાછું. હમણાંથી એના ઘેર જોયો નહીં ને ત્યાં તો પૈસા હાથમાં આવી ગયો તો ઘેર જતો રહ્યો. પણ આ સરપંચ દોરામ દોર કરે અમુક શિકારીના ઘેર જતો રહ્યો કે શું જો હું આપણે શું લેવા દેવા? જો તો પૈસા હાથમાં આવે છે એટલે ઊભો ના રહ્યો, પૈસા ભરીને તો પુના જાય એવો છે રહ્યો. એટલે ગમે તે શોખ જતો રહેલો જ લાગે છે પૈસા લઈને. આપણે શું લેવા દેવા? જો છે ખોરશી રે આપણે હું.